હાલ તો સોનલને ફોન કરવા દે તો જરીક રસ પી જાય ને આટો મારી જાય અહીંયા. હાલો સોનલ, નવરી થઈ ગઈ હોય તો હાલ ને પાણીનો સિંહો ભરીને આવજે ને રસ પી જા તુંય હાલ.
એ હા હા, મને યાદ જ છે, નવરી થાવ ને એટલે પાણીનો સિંહો લઈને આવું હો.
એ હા હારું હાલ.
એ ભાઈ, એક ગ્લાસ રસ આપો ને.
એ હા આપું હો, અલ્યો.
કેટલા આપવાના?
15 રૂપિયા.
પાંચનો સિક્કો છૂટો નથી ભાઈ.
કાંઈ વાંધો નહીં, 10 દઈ દ્યો હાલશે. અલ્યો 10 રૂપિયા. હા.
તુન્નન તુન્નન તુન તુન તુન, સાસુ મેરી કામ કરે બહુરાની લે અંગડાઈ, તુન્નન તુન્નન તુન તુન તુન. ગીતમાં હોય એવું હોય તો મજા આવે કા? પણ એવા ભાઈ મારા ક્યાં છે? મારા તો નાવકું કામ જ કરવાનું છે. તી બેન હાય પોતા થઈ ગયા આખા ઘરમાં. અરે થાકી રહી, ઊભું મશીન ખોટવાઈ ગયું ને ત્યાં બેઠે પોતે કરવું પડ્યું બાપા. ગાભાને ઢગલો ધોવાનો છે. એ કામ કરું, પેલા સિસોડે એને પાણી દઈ આવું ને રસે પીતી આવું કા. હાલો પાણી દેતી આવું ને પૂછડીને લેતી જાવ ભેગી, રસ પીવરાઈ આવું. લે આય પૂછડી, હું તને બરકવા આવતી હતી તાર ઘરે, તા તો તું હામી આવી. હાલ આપણે રસ પી આવી, અમે નવો સિસોડો નાખ્યો ને તી. હા, હું હજી કહેવાની જ હતી કે હાલો હાલો રસ પીવડાવો. હા તી તને તો પીવડાવવો જ પડે ને, તું તમારી પાકી બેનપણી છો. હાલ. એ અમને શેરડીનો રસ તો પીવડાવો.
હા પેલા પાણી દે, તરસ લાગીશ. અલે રસ.
ઓલી ભૂંગળી જ ના દીધી મને. હાલ છે હવે, હાલો. અસલ મીઠો મધ જેવો છે કા? હા, સરસ મીઠો રસ છે તમારો. મીઠો હોય જ ને, કારી શેરડીનો રસ છે. કારી શેરડી આવે મોંઘી. બે મિક્સ શેરડી લીધી છે, પીરી ને કારી.
પીરી કારી વારી કરતી તું રસ પી લે ને બાપા હરખાઈએ.
તમે તો મને ના ઓલી ભૂંગળી દીધી ભેગી પીવા, ના મસાલો સાઈટો, આમ કઈ હોય?
મને એમ કે તને મસાલા વિના ભાવતોય છે એટલે.
અસલ મીઠો છે. હજી તો જલપાબેન ને ખબર નથી પડી, ખબર પડશે ને એટલે પરબારી પૂગશે અહીંયા રસ પીવા મફતનો.
એમાં શું હોય, પાડોશી થાય તો એક ગ્લાસ દઈ દેવાય મફતમાં, બીજું શું હોય?
ના રે ના, એ તો તમારા ભાઈઓ ભાઈઓને હારા વ્યવહાર હોય ને એટલે. અમાર બાયુને તો હમણાં વાંધા વૈસકા હાલે છે. બે દી પહેલા મેં લીંબુ માંગ્યું એની પાસે, મારે દાળ વઘારવી હતી ને નાખવું હતું. ખાલી એક લીંબુ દેવા મેં એને બર પડતો તો મને ખબર છે હવારે એને 250 લીધા હતા, પણ હું પૂગી ને તાર એકડી વારો વયો ગયો. તો મેં માંગ્યું ને તો મન કે નથી લીંબુ, લે ખોટીની. ને અહીંયા હમણાં રસ પીવા આવશે ને એટલે એવી કાલી કાલી થાય ને જોજો. બે દી પહેલા મને લીંબુ દેવું જ બર પડતું હતું. અસલ ખોટીની છે, જાયલમ ખોટી છે.
હા પણ હવે હા તો લે મારી માં, એક ધારી જાયમી પણ હાવ.
એમને એમાં આવ્યું તયું કા કોઈ રસ પીવા ના આવે હે? આ જગ્યા જ બુંધિયારીની છે. હાલો ને બીજે સિસોડો ઊભો રાખો ને.
જયગા કાંઈ બુંધિયારી નથી, તું બુંધિયારી છો. તું આવી ને એટલે જ મારે કઈ કસ્ટમર ન થયું હજી સુધી.
હા તઈએ હું કઈ બુંધિયારી નથી, જવા દ્યો ને આમ. હાલો હું તમને કહું ને એ જગ્યાએ તમે સિસોડો રાખો તમારો, ને પછી જોવો મારું માર્કેટિંગ. MBA કરેલ શું?
ખોટાઈડી થામાં કાંઈ MBA નથી કર્યું તે.
MBA નથી કર્યું પણ MBA કરવું હતું. MBA કરી લીધું હોત ને તો મારા પગલા કેવા અહીંયા, હું તો હોત આમ ક્યાંય. હા, મુકેશ અંબાણીને ઘેરે. હા મસ્તી કરું છું. હાચું કહું, એક વાર હાલો, નહીં ફાવે ને પાછા અહીંયા આવતા રહેવું બસ.
હારું હાલ, નહીં ફાવે ને તો અહીંયા આવતા રહેવું.
જો અહીંયા ટાઢે સાંયે ને કેવી મજા આવે રસ વેચવાની ને પીવાની. ઓમે બાયુ અહીંયા ખરીદી કરવા આવે, માર્કેટમાં શાક બકાલું લેવા આવે ને બધુંય લેવા આવે અહીંયા સીજ, એટલે તરસીન્યું થાય, એટલે રસ પીએ પીએ ને પીએ જ. જોયું મારું માર્કેટિંગ? ભલે ને MBA ના કરેલું હોય.
હા રેડી, હારું લે.
સોનલની વાત સાચી છે હો, અહીંયા સરસ મજા આવે છે. શું માર્કેટ રહ્યું ને એટલે બધા આવતા હોય. હા, એટલે જ મેં કીધું. આવ્યો આવ્યો, તમારા ઘરાક આવ્યો.
ભાઈ, એક રસનો ગ્લાસ આપો ને. એ હા, આપું હો.
એક હું બે પીયો તમ તમારે.
હા હો, રસ તમારો એકદમ મીઠો છે. કેટલા આપવાના ભાઈ?
એ 20 રૂપિયા, મોટો ગ્લાસ હતો ને એટલે.
હા હાલ્યો, કાંઈ વાંધો નહીં. તું હું વૈસે ભાવ બોલી ગઈ? હું 15 જ કહેતો તો, 20 કર નહીં ખાતી તો વરી.
તમે તો છો ભોરી ભાભીના, કોઈ પાસે 5 નો સિક્કો હોય તે 15 રૂપિયા દે, 20 જ કરી નખાય. અટાણે મોંઘવારી તો જોવો, 5 રૂપિયા દર વખતે ઘોયરા કરીએ તો આપને લોસ ના જાય. હું તમે?
હા મારી માં, તનું કોઈ દી પૂગો ત્યાં જ પૂગું.
હા તઈએ મારું ક્યાં કઈ હાલે જ છે. <laughs> પોલીસ વાળા ભાઈ આવ્યા રસ પીવા.
એક રસનો ગ્લાસ આપો.
એ હા.
20 આપવાના.
હલ્યો 20.
હેલી પૂછડી, સાહેબની ચશ્મા પહેરવાની સ્ટાઇલ કેવી કા? આમ કરીને આમ કાઢ્યા. <laughs> હા સાંભળો ને, તમને કહું છું, આવ્યા છીએ તો રસ પીતા જાય. ચાલો ને, કેવી ગરમી છે.
એ હા.
સોનલ, આ બેનની હેર સ્ટાઇલ તો જો. હું ઈ જ જોઉં છું. <laughs> બે ગ્લાસ આપો ને રસના. એ હા આપીએ હો. અલ્યો માઈસી, મને સ્ટ્રો આપો ને. ઓકે. રસ મીઠો છે તમારો.
કેટલા આપવાના?
40 રૂપિયા.
હાલો આપણે જઈએ હવે. કેમ બાકી આવે ને અહીંયા ઘરાક?
હા હો, તારી વાત હાસી નીકળી.
જો પૂછડી, ઓલા બે ઊભા છે ને ઈ તો અમે પિક્ચર જોવા ગયા હતા ને ન્યાય વાહે બેઠા હતા. એ હાલો, રસ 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 સોનકીનો રસ, મીઠો મીઠો રસ સોનકીનો રસ, તાજી તાજી શેરડીનો રસ, રસ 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 સોનકીનો રસ. હમે દો ગ્લાસ રસ ચાહીએ. ઓકે ઓકે, રૂકી રૂક્યો, હમણાં આપીએ. અલ્યો પીવા માંડો.
Thank you.
Hello brother, how much price?
A only 40 rupees.
Yellow brother.
ए हमरे पास छुट्टा नहीं है, इसलिए तुम छुट्टा दो।
Thank you ભાઈ.
લે, છૂટા હતા તો છૂટા નહોતા દેવા, બસ નોટ કાઢી. હં.
એ આયલા રાખે, આમાં તો ધંધામાં તો છૂટા હોય કે ના હોય દેવાય પડે.
એ હાય હાય, આ તો વરસાદ આવ્યો, હવે વીજળી થાય, ભાગો ભાગો. વરસાદને પણ અત્યારે જ આવું તું. હા, બિન મોસમ બારિશ, ટકટાણા વિનાનો ગુડાઈ ગયો વરસાદ. હવે ભર ઉનાળામાં વરસાદ હોય? અટાણે વાતાવરણની તો હાવ પથારી ફરી ગઈ છે, મન થાય તો અહીંયા વરસાદ આવે. હારું હાલો, અમે બે તો ઘરે જઈએ છીએ, તમે બધું હકેલીને આયલા આવજો, બીજું હું.
આ બધું તારી વાહે થયું. વાં ઓલું ઢારિયા વાળો હતો તો ત્યાં માથે પડ રતો નહીં, અહીંયા આવ્યો હુંય.
હે, મારી માથે ઢોર દીધું તી હું મને ખબર હતી કે વરસાદ આવશે? વરસાદ કઈ માર માસીનો દીકરો થાય? વાત કરે. હાલ પૂછડી, આ ફેરા લઈને આવશે બધું. રૂપિયાની પેટી લાવો.
વહી ગયો લે આ તો વરસાદ. સોનકી વાવાજોડું ગયું ને વરસાદે ગયું.
એ હાંભળો, અમે પૂઈ ગયું તા તો વરસાદ રહી ગયો લે.
હવે આવતી નહીં અહીંયા, તું ઠોબારી છો.
આહાહાહા, હારું હાલો, હું અહીંથી આપણી શેરીન બાઈનો રસ પીવા મોકલું હો, પૈસા લઈ લેજો, કહી દઉં છું.
હવે ફોન મૂક ને. હાલો હાલો રસ પીવા, કાળઝાળ ગરમીમાં શેરડીનો રસ.
એ સાંભળો, મને સોનલબેને કીધું તું કે માર્કેટમાં જાવ ને તો અમારે ત્યાં રસ પીતા આવજો, એણે નવો સિચોડો ખોલ્યો છે ને એટલે.
હા, હાલો પી લે, એમાં બીજું શું હોય?
એ હાલો રસ પાવ, મારા ભાભીએ કીધું તું માર્કેટમાં જાવ ને એટલે પી આવજો.
એ આવો આવો, હા આવવાનું જ હોય ને. બધી ભાભીઓ પીઓ પીઓ અમારો રસ પીઓ.
હા, બહુ મીઠો હે તમારો રસ. પૈસા કેટલા આપવાના?
એ ના ના, એવા કઈ પૈસા ના દેવાના હોય, ઘરના પાસે થોડું કઈ કમાવાનું હોય.
અરે, એવું થોડું હાલે, તમારે પૈસા તો લેવા પડે ને.
એ ના ના.
સારું હાલો, હવે અમે ઘરે જઈએ. અર, એક તો આ વરસાદ ટાણા ટકવીનો ને અટાણે જ ગુડાણો ગધડીનો. મારા લુગડે બગડી ગયા ને પાછા મારે ધોઈને વરી પાછા બીજા પહેરવા પડ્યા. હવે એક દીમાં બે જોડી બગડી આ વરસાદની વાહે તો, ને વા સિસોડે ના ઊભું રહેવાનું. કેવી મજા આવતી હતી મારા રસના સિસોડે ઊભવાની, એને નવીન નવીન માણા આવે રસ પીવા ને એના હારે વાતું કરવાની ને એના નખરા જોવાની ને કા. ઓહોહો, આ કબૂતરનું ગધડીનું કંઈક કરવું જોઈએ મારે. હા, દરરોજ સરકી જાય પતરા ઉપર, હે અહીંયા જ ઘુમરા ફરતું હોય, મારે એકનું જ સાપરું જડતું હોય છે એને. અર, સપરા ઉપર સરકતું તું ઈ તો ઓછું હતું, ત્યાં જ મારા કપડા ઉપર સરકી ગયું. હજી તો હમણાં બીજી જોડી બદલાવી હોય માં. એક તો ટાંગા દુખે ને આ કબૂતરે લોહી પીધું, સરકા સરક થયું ગધડીનું. સડી પહેરતું હોય તો. હા, મને તો વિચાર આવે, આ કબૂતર ને સકલિયું ની કા સડી ની પહેરતા હોય? કોક એનોય દરજી બનાવો, એનુંય સીવડાવો. માંગી હવે ત્રીજી જોડી બદલાવી મારે. આ સરક છે ને એ આંગળીએ ઉખેડી નાખું. હે, એક તો આ ઘડીએ ને ઘડીએ વરસાદ આવે ને જાય ને આમાં પાપણ કેમ વણવા? એ જલપાબેન, આ ઉપર જોવો, ઉપર. હું શું આ ઉપર ગયા તા મારા સિસોડે? એ હા સોનલબેન, ગયા તા અમે તમારા સિસોડે. બહુ સરસ મીઠો રસ છે હો તમારો. Thank you. તમે એકલા જ ગયા તા કે? એ ના ના, હું હતી, શીતલબેન હતા ને ઓલા માધુરીબેન હતા, અને ત્રણેય ગયું. પછી રસ પીધો તમારે ન્યા ને મારા ભાઈએ તો પૈસા ના લીધા, બોલો. અમે તો ધરાડ પૈસા દેતી હતી પણ મારા ભાઈએ પૈસા ના લીધા. હાથી મેં જ કીધું તું કે પૈસા ના લેતા, આપણી શેરીન બાયું છે ને એટલે મફત પીવરા દેજો. હજી ઉદ્ઘાટન કર્યું તું ને એટલે. એ હારું, આવજો જલપાબેન. હવે ટાઈમ થયો ઘરે આવવાનો, આવે એટલી વાત છે એની તો.
એ સોનલ, મારા ઓફિસે રજા છે તે હારુંથી આપણે આ દુકાન ખોલી કા રસની. હારો વેપાર થયો આજ તો.
આવ્યા તમે? આવો આવો.
હા તે હાઈન થાય તો ઘરનો માણા ઘરે તો આવે ને.
આવે એમાં કાંઈ વાંધો નથી, આવો. પણ વાવોલી તઈને વાંદર્યું ને મફતનો રસ કાપાયો હે?
તારી ગાડી હજી ન્યા જ અટકી લાગે કા? પાડોશીને એક દાણ પાવાનો હોય સમજી, પછી નો પાયે ને તો હાલે.
ખાવાય પાડોશીને ઘરે વયું જવાય, જાઓ, મન બોલાવતા નહીં, જવા દ્યો.
સોનલ, મારો દીકરો.
વાલા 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 જોડે રે જોરાજ.